Dediapada માં 144ની કલમ લાગુ કરી દેવામાં આવી છે. Dediapada આખે આખો હવે પોલીસ છાવણીમાં ફેરવાઈ ચૂક્યું છે. ચૈતર વસાવાના સમર્થકો બબાલ કરી રહ્યા હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર Dediapada થી સામે આવી રહ્યા છે કે જ્યાં ચૈતર વસાવાની અટકાયત અને ધરપકડને લઈને આ સૌથી મોટા સમાચાર કે જ્યાં Dediapada અને આસપાસના વિસ્તારોમાં 2 થી વધુ લોકોને એકઠું ન થવું, 4 થી વધુ લોકોને એકઠું ન થવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. Dediapada માં 144ની કલમ છે તે કડક રીતે લાગુ કરી દેવામાં આવી છે. ડીવાયએસપી અને એસડીએમ સહિતના ઉચ્ચ અધિકારીઓનું આ કડક વલણ સામે આવ્યું છે. પ્રતિક્રિયા પણ સામે આવી છે કે જેમાં Dediapada આખે આખો હવે પોલીસ છાવણીમાં ફેરવાઈ ચૂક્યું છે. આ સૌથી મોટા સમાચાર કે જ્યાં Dediapada માં અત્યારે જે ધરપકડ કરવામાં આવી હતી ચૈતર વસાવાની, તેને લઈને હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યો છે. ચૈતર વસાવાના સમર્થકો બબાલ કરી રહ્યા હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ચૈતર વસાવાની ધરપકડ થતાની સાથે જ સમર્થકો બબાલ કરી રહ્યા હોવાના ગઈકાલ રાત્રિથી જ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે. Dediapada માં ઉકળતો ચરુ એવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. સૌથી મોટા સમાચાર કે જ્યાં Dediapada માં 144ની કલમ લાગુ કરી દેવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર તમે જે નીચે દ્રશ્યો જોઈ શકો છો ગઈકાલ રાત્રિના છે કે જ્યારે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી તે બાદ તેમના સમર્થકોએ પોલીસ સાથે બબાલ કરી હતી, બોલાચાલી કરી હતી. આખી રાત પોલીસ સ્ટેશનની બહાર ચૈતર વસાવાના પત્નીઓ સાથે એમના સમર્થકો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. સવારમાં પણ જ્યારે ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવાને મળવા માટે પહોંચ્યા તે દરમિયાન ગોપાલ ઇટાલિયાને પણ કોર્ટમાં ન જવા દેવાની વાત સામે આવી હતી, તેના પણ વિડીયો સામે આવ્યા હતા. અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે અને હવે 144ની કલમ કદાચ લાગુ થઈ ગઈ હોવાના સમાચાર. એસડીએમ અને પોલીસ અધિકારી શું કહી રહ્યા છે આ મુદ્દે, આવો સાંભળીએ.
હું એસડીએમ Dediapada અત્રે Dediapada તાલુકામાં બનેલ ગઈકાલની ઘટના બાબતે પોલીસ કાયદાકીય રીતે તપાસ કરી રહી છે. તે બાબતે હું લોકોને નમ્ર વિનંતી કરું છું કે લોકો શાંતિ જાળવે તથા એક જ સ્થળે 4 કરતાં વધુ લોકો ભેગા ન થાય, તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં ન લે, તેમજ વહીવટીતંત્ર તથા પોલીસ તંત્રને યોગ્ય સહયોગ આપવા માટે નમ્ર વિનંતી કરું છું.
હું ડીવાયએસપી વિરલ ચંદન આ માધ્યમથી આપ સર્વેને જણાવવા માંગુ છું કે ગઈકાલે રોજ જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની અટક થયેલ છે તે સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયાને પરિપૂર્ણ કરીને જ થયેલી છે. આથી આપ સૌ ટોળું ભેગું કરી અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં ન લો તેવી સૌને અપીલ છે. જો આવું થશે તો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગાડનાર તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આથી ફરી એકવાર હું આપ સર્વેને અપીલ કરું છું કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા, જાહેર શાંતિ અને સલામતી માટે પ્રશાસન તથા પોલીસનો સંપૂર્ણ
તો જે રીતે એસડીએમ અને પોલીસ અધિકારીએ કહ્યું કે 4થી વધારે લોકોના ટોળા એકઠું થવું નહીં, કારણ કે 144ની કલમ કદાચ લાગુ થઈ ગઈ છે. ડીવાયએસપી અને એસડીએમ છે તેમની પ્રતિક્રિયા આપણે સાંભળી. એ પ્રતિક્રિયામાં પણ કહેવામાં આવી રહ્યું છે ગઈકાલની બબાલ બાદ આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં ડેડિયાપાડામાં હાઈ વોલ્ટેજ ડ્રામા જેવી સ્થિતિ થઈ ગઈ છે. ઉકળતો ચરુ જે છે તે પણ સામે આવી રહ્યો છે. ચૈતર વસાવાના જે સમર્થકો હતા એ સમર્થકો પોલીસ સાથે બબાલ કરી રહ્યા હોવાની વાત પણ સંભળાય છે. ગઈકાલના જે વિડીયો પણ સામે આવ્યા હતા. આજ મુદ્દે વાત કરવા માટે મારા સહયોગી પ્રદીપ કચિયા મારી સાથે જોડાય છે. પ્રદીપ, જે રીતે ગઈકાલ શાંતિ ડેડિયાપાડામાં ઉકળતો ચરુ જોવા મળી રહ્યો છે અને અત્યારે 4થી વધુ લોકોને ભેગું ન થવું તેવી પણ વાત સંભળાઈ રહી છે, શું વધુ વિગત?
બિલકુલ ભાવિક, ડેડિયાપાડાની અંદર અત્યારે હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે. થોડી વાર પહેલા એના દ્રશ્યો પણ સામે આવ્યા હતા કે ચૈતર વસાવાના એડવોકેટ તરીકે ગોપાલ ઇટાલિયાએ વકીલાતનામું રજૂ કરવા જઈ રહ્યા હતા, તે દરમિયાન પણ તેમને ન જવા દેવામાં આવ્યા હતા અને ત્યારે બબાલ પણ સર્જાઈ હતી. જો કે બાદમાં એસપી કક્ષાના અધિકારી ત્યાં પહોંચ્યા હતા અને તેમને અંદર પણ જવા દેવાની વાત સામે આવી હતી. જો કે હવે આખી એ ઘટનાની અંદર ગઈકાલે રાતથી જે ઘટના બની હતી એ ઘટના બાદથી ડેડિયાપાડાની અંદર 144ની કલમ લાગુ કરી દેવામાં આવી છે. એનો મતલબ એ થયો કે ડેડિયાપાડાની અંદર એક જગ્યા ઉપર 4થી વધારે લોકો એકત્રિત ન થઈ શકે અને ખાસ જે વિસ્તારની અંદર ચૈતર વસાવાના રાખવામાં આવે છે એ વિસ્તારની અંદર 3 કરતા પણ વધુ લોકો એક સાથે ન ભેગા થઈ શકે તે માટેની આ કલમ લગાવવામાં આવી છે. જો કે જ્યારે આ કલમ 144 લાગુ કરવા માટેની જાહેરાત કરવામાં આવી હતી એ દરમિયાન ડીવાયએસપી અને એસડીએમ કક્ષાના અધિકારીઓ દ્વારા આ એલાન જે છે તે કરવામાં આવ્યું છે. એટલે ભાવિક, ચોક્કસ કહી શકાય કે આગામી 24 કલાક સુધી ડેડિયાપાડાની અંદર ઉકળતો જરૂર છે. ચૈતર વસાવાના સમર્થકો મોટી સંખ્યાની અંદર રસ્તા ઉપર ઉતર્યા છે અને તમામ લોકોને કંટ્રોલમાં રાખવા માટે પોલીસ વિભાગ અને સાથે જ એસડીએમ કક્ષાના અધિકારી દ્વારા આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. હજુ ડેડિયાપાડા અને રાજપીપળાના વિસ્તારોની અંદર આ જ પ્રકારનો ઉકળતો ચરુ જોવા મળી રહ્યો છે. હાલ તો ચૈતર વસાવાએ કોર્ટની અંદર હાજર કરવામાં આવ્યા છે. કોર્ટની અંદર હાજર થતાની સાથે જ એક તરફ પોલીસ વિભાગ દ્વારા તેમના રિમાન્ડ માંગવામાં આવશે અને બીજી તરફ તેમના એડવોકેટ ગોપાલ ઇટાલિયા દ્વારા તેમના જામીનની વાત જે છે તે મૂકવામાં આવશે. હવે જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા કયા પ્રકારનો નિર્ણય કરવામાં આવે છે. ભાવિક, એ વાત ચોક્કસ છે કે જો કોર્ટ દ્વારા તેમના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે તો મોડી સાંજ સુધીની અંદર મોટી સંખ્યામાં લોકો ત્યાં એકત્રિત થાય અને ચૈતર વસાવાના સમર્થનની અંદર તમામ લોકો એ ત્યાં પહોંચે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. બીજી તરફ વહેલી સવારથી જ એડવોકેટ ગોપાલ ઇટાલિયાએ ત્યાં જવા માટે નીકળી ચૂક્યા હતા. રસ્તામાં બે જગ્યા ઉપર તેમને રોકવામાં આવ્યા હતા. એ પણ દલીલ એ એડવોકેટ ગોપાલ ઇટાલિયા દ્વારા કોર્ટની અંદર કરવામાં આવશે, એટલે કદાચ એ પણ શક્યતાઓ દેખાઈ રહી છે કે જો આજે કોર્ટની અંદર આ પ્રકારની તમામ દલીલો થાય છે તો ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન પણ મળી શકે છે. જો કે ચૈતર વસાવાની સામે કયા કલમ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે એ હજુ સુધી સામે નથી આવ્યું, કેમ કે મોડી રાત સુધી લગભગ 11, 11:30 વાગ્યાની આસપાસ સુધીનો એ સમયગાળો હતો કે જ્યાં સુધી તેમના સમર્થકો ત્યાં બેઠા હતા અને તેમને લોકોને એફઆઈઆરની કોપી નહોતી આપવામાં આવી. જો કે આજે વહેલી સવાર સુધી પણ એ વાત હતી કે મોડી રાત્રે તો એફઆઈઆરની કોપી ન આપી, પરંતુ આજે સવારે લગભગ 11 વાગ્યા સુધીના આસપાસનો એ સમયગાળો હતો ત્યાં સુધી પણ તેમને એફઆઈઆરની કોપી નહોતી આપવામાં આવી. એટલે કદાચ હવે આ મામલે કોર્ટની અંદર ગંભીર નોંધ લેવાય તો કદાચ આ કેસની અંદર કંઈક નવાજૂની થાય છે, પરંતુ ભાવિક, કોર્ટની અંદર કયા પ્રકારનો ચુકાદો આવે છે તેના ઉપર સૌ કોઈની નજર રહેવાની છે.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે રીતે ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાની જે ધરપકડ થઈ અને ધરપકડ કર્યા બાદ એમના જે સમર્થકો હતા એ બહોળી સંખ્યામાં પોલીસ સ્ટેશન બહાર ઉમટી પડ્યા હતા. જ્યારે એમને રાજપીપળા કોર્ટે લઈ જવામાં આવ્યા ત્યારે આપણે જે દ્રશ્યો જોયા હતા કે પોલીસની ગાડીમાં પણ લોકો ત્યાં ચીપકી ગયા હતા અને ચૈતર વસાવાને ન લઈ જવા દેવાની માંગ કરી રહ્યા હતા. પોલીસે બધાને ત્યાંથી દૂર કરી અને chaitar vasava છે તેમને રાજપીપળા કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા. જ્યારે આજે ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવાના વકીલ એ ત્યાં જઈ રહ્યા હતા તો એમને પણ બે જગ્યાએ રોકવામાં આવ્યા હતા. તેની દલીલ પર કદાચ કોર્ટમાં થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ આજે વર્તાઈ રહી છે. ત્યારે જે ગોપાલ ઇટાલિયા છે તેમના પણ ઘણા વિડીયો સામે આવ્યા છે કે એમને પોલીસ છે તે રોકી રહી છે અને અંદર જવા માટે પણ મનાઈ ફરમાવી રહી છે. પોલીસ અધિકારી એવું કહી રહ્યા હતા કે જે રીતે ઘટના આખી ક્રમ બની ત્યારબાદ જે કોર્ટ હતી એ કોર્ટની બહાર પણ ક્યાંક તાળા મારી દેવામાં આવ્યા હતા કે ત્યાંથી chaitar vasava અંદર લઈ જવામાં આવ્યા, પરંતુ બીજા જે લોકો છે જેમ કે ગોપાલ ઇટાલિયા છે એ અંદર ન જાય અને એની વાત પણ અત્યારે જે છે તે પોલીસ કરી રહી છે. સમર્થકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બહારના જે દ્રશ્યો સામે આવ્યા હતા કે ત્યાં પોલીસ સાથે સતત લોકોનું ઘર્ષણ જોવા મળતું હતું. પોલીસ અધિકારીઓને કાફલો પણ ક્યાંક ઓછો પડતો હોવાની વાત જે છે તે સામે આવતી હતી અને જે આખી ઘટના બની એ ઘટનાને લઈને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. સાથે સાથે chaitar vasava છે તેમની ધરપકડ થયા બાદ અત્યારે ડેડિયાપાડા સહિતના આસપાસના જે વિસ્તારો છે તેમાં ક્યાંક હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો છે. આખી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.